ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વિડીયો ચોક્કસ ઉતારજો. એનું કારણ એ છે, જે હું નીકળ્યો છું એ આવનાર બાળકોના ભવિષ્ય માટે નીકળ્યો છું. તો આજે વીરાવાડા મુકામે સદ્ય શ્રીમાન આદરણીય એવા ડાયાભાઈ સાહેબના નિવાસ સ્થાને આજે 2 દિવસથી એમના આંગણે દંડવત પ્રણામ યાત્રાના પધરામણી થઈ રહી છે. ત્યારે કાલે ખૂબ સરસ મજાનો વીરાવાડા ગામના તમામ લોકોએ દંડવત યાત્રાનો ઇકો બંધ કર્યો. દંડવત યાત્રાની ખૂબ સરસ મજાનો સામયું કરવામાં આવી છે. તો વીરાવાડા ગામના તમામ લોકોને જોરદાર તાલીઓથી વધાવો મિત્રો. હાથ હોય તો તાલી પાડજો હો ને મિત્રો. અને આજે જેના ઘરે જે બાબાના નિમિત્તે આ આખ્યાન બોલાવવામાં આવી છે, જે ઘેરે આપણે ભોજન લીધું છે, આજે મેં કબીર સાહેબ કહે છે, કબીર કહે કમાલ દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. આજે નિમિત્તે હું નામ છે મહેશભાઈ ચંદુભાઈ એમના દીકરાના નિમિત્તે, બાબરી નિમિત્તે, બાબરી જ ને, બાબરી નિમિત્તે આ સમાજને એકત્રિત કરવામાં આવ્યા છે. એમને આપણે જોરદાર તાલીઓથી વધાવો મિત્રો. અને આજે મને મોહનપુર ગામનું નામ તો હતું જ મારા હૃદયમાં, પણ ત્યાંના અમારા બનેવી છે દિલીપલાલ, ખરેખર મને તો ખબર નથી, આ પહેલી વાર જ જોઉં છું કે ખરેખર આખ્યાન રમવા છે. એ તો જૈન સિદ્ધાંતના છે, પણ મને ખરેખર ખૂબ જે મોહનપુરની ટીમ, એમને આપણે જોરદાર તાળીઓથી વધાવો મિત્રો. એ ખરેખર આપ જે સમાજને એક નાટક રૂપે એક બાબા સાહેબ રામદેવ પીરનું જે તમે પાત્ર ભજાવો છો કે જે પેલા વડીલો ટીવી નથી એ વખતે, તારે એ વખતે આવું નાટક છેરી રમી અને બધાને હસી મજાક અને આનંદ મળતો હતો. એવી જ રીતના આપે જે આજે સમાજને એક ભક્તિ અને એક મનોરંજન તરીકે આપે જે મહેનત કરી રહ્યા છે, આપને હું બિરદાવું છું મિત્રો. ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ છે. આપણે જોરદાર તાલીઓથી વધાવો મિત્રો. સાથે સાથે સમાજને વિનંતી કરવા માંગુ છું આખ્યાન રમવું પડશે, મનોરંજન પણ કરવું પડશે. સાથે સાથે મોહનપુરના તમામ યુવાનોને કહું છું કે જ્યાં જ્યાં તમે આવું મંડળ લઈને જાઓ તો સમાજને કઈ રીતે પરિવર્તન થાય, સમાજ આર્થિક રીતે કઈ રીતે મજબૂત થાય, આવનાર બાળકો આઈએએસ અધિકારી, કલેક્ટર કઈ રીતે બને, આવનાર બાળકો વ્યસનથી મુક્ત બને, તમાકુ, બીડી, સિગરેટ, દારૂથી મુક્ત બને તેવા તમે પ્રયત્ન કરજો એવી હું વિનંતી કરું છું મિત્રો. અને આજે હું જે માલપુરથી દિલ્હી જે કૂચ કરી રહ્યો છું કે જેમ ગાંધી બાપુએ દાંડી કૂચ કરી હતી, એ ચાલતા ચાલતા ગયા હતા. અને હું મારા આવનાર બાળકોના ભવિષ્ય માટે, ગુજરાતના વાલ્મીકી સમાજના આવનાર બાળકોના ભવિષ્ય માટે હું દિલ્હી પણ ચાલતો ગયો હતો 10 વર્ષ પહેલા. ત્યારબાદ માલપુરથી ગાંધીનગર દંડવત પ્રણામ કરતો કરતો તાજપુર મુકામે પહોંચ્યો હતો. ત્યાં બે મિનિસ્ટર પ્રદીપભાઈ પરમાર અને ગજેન્દ્રભાઈ મંત્રી સાહેબ ત્યાં મળી અને મારા પારણા કરવામાં આવ્યા હતા અને મુખ્યમંત્રી સાથે ચાર વખત બેઠક કરવામાં આવી હતી. ત્યારે કોલ કરવામાં આવ્યો હતો કે મારા ગ્રામ પંચાયતના સફાઈ કામદારો વર્ષોથી ગંદુ કામ કરી રહ્યા છે. મારો સમાજ બેસતું વરસ હોય તો ગામ આખું સાફ કરતો હોય ને લોકો સારા સારા કપડાં પહેરતા હોય, ત્યારે આ બાળકોને ભણવા માટે અધિકાર નથી, આ સમાજને લઘુત્તમ વેતન મળતું નથી. અને જ્યારે ગ્રામ પંચાયત હોય ત્યાં મહેકમ ના હોય, ત્યાં કાયમિકનો અધિકાર ના હોય, 50-50 રૂપિયા રોજ મળતો હોય. આ લેબર કોર્ટના કાયદાના બંધારણના છેડા થઈ રહ્યા છે મિત્રો. લઘુત્તમ વેતન સરકારે જાહેર કર્યું છે કે મિનિમમ વેજ 400 રૂપિયા, 450 રૂપિયા મળવા જોઈએ, પરંતુ આ સમાજને, આ વાલ્મીકી સમાજના સફાઈ કામદારોને મળતું નથી. તેના માટે આ દંડવત પ્રણામ યાત્રા છે મિત્રો. આવનાર બાળકોનું ભવિષ્ય ખતરામાં છે. અત્યારે મેં હમણાં એક યુટ્યુબ પર આ ગામનો એક વીડિયો મૂક્યો છે કે જે બાલ કટિંગ કરે છે એ ખરેખર ટેટ ટાટ પાસ થયેલા યુવાનો અત્યારે ગટરની અંદર સફાઈ કરે છે, એટલે દુઃખભરી બાબત છે. એટલે હું शमशेर तेरे हाथ में है, कदम क्यों पीछे हटता है, ऐसा जीव को धिक्कार है, लाज गुरु का लाज લજાવત है.
એટલે હું માલપુરથી દિલ્હી દાંડી કૂચ કરી રહ્યો છે કે દંડવત પ્રણામ કરતો કરતો કે મોદી સાહેબ, મારા સમાજ ઉપર થોડી દયા કરી ને મારા જે યુવાનો છે, કોન્ટ્રાક્ટમાં જે કામ કરે છે ને 7,000 રૂપિયા, 10,000 રૂપિયા પગાર મળે છે, તો એમના પરિવારનું ભરણ પોષણ કરે. આવી કાળની મોંઘવારીમાં તેલનો ભાવ જુઓ, ચોખાનો ભાવ જુઓ, તો એમનું પરિવારનું ભરણ પોષણ કરે કે એમના બાળકોને સારી સ્કૂલમાં મૂકે. તેના કારણે મારા વાલ્મીકી સમાજના બાળકોનું ભવિષ્ય ખતરામાં છે. ગુજરાતની અંદર કોઈ એસપી, કલેક્ટર, આઈએએસ અધિકારી નથી. 13 બેઠકો છે, ત્યાં કોઈ મંત્રી નથી, કોઈ સચિવ નથી. તેના કારણે વિધાનસભાની અંદર આપણા સફાઈ કામદારોના, વાલ્મીકી સમાજનો અવાજ કોઈ ઉઠાવવા તૈયાર નથી. તેના કારણે વાલ્મીકી સમાજની દશા બગડી ગઈ છે મિત્રો. ઠીક વાત છે, 40 વર્ષ પહેલા જે ડાયાભાઈનો પરિવાર, અમુક શિક્ષકો લાગી ગયા 20 વર્ષ પહેલા, એ વખતે લાગ્યા. અત્યારે કોઈ શિક્ષકો પણ લાગતા નથી. અત્યારે તો પણ સફાઈમાં પણ તમારો કોઈ લેવા તૈયાર નથી. એટલે આવનાર સમયમાં બાળકોની દશા બુરી છે. એટલે મિત્રો, હજુ જાગી જાઓ, જાગવાની તક છે મિત્રો. બહેનોને કહું છું, યુવાનોને કહું છું, आधी रोटी खाएंगे हम, बच्चे को हम पढ़ाएंगे. મિત્રો, બસ નિશ્ચય કર દો, આપણને નોકરી મળે કે ના મળે, પણ આપણા બાળકોને એવા ટેલેન્ટ કરીએ કે જે બીજી સમાજના હળોહળ એમની જોડે ઊભા રહે. કબીર સાહેબ કહે છે કે તમે એવું જીવન જીવો કે લોકો બીજા પણ યાદ કરે. એટલે દરેક બહેનોને ખાસ વિનંતી કરું છું, યુવાનોને વિનંતી કરું છું કે आधी रोटी खाएंगे हम, बच्चे को हम पढ़ाएंगे. તમે સારું ભોજન જમતા હોય તો મીઠું મરચારું ભભરાઈને જમજો. સારા કપડાં પહેરતા હોય તો તમે લારીના કપડાં પહેરજો. બંગલાની અંદર રહેતા હોય તો તમે છાપરાની અંદર રહેજો મિત્રો, પણ એ પૈસા બચાવી, કોઈ તમાકુ ખાતું હોય, બીડી પીતું હોય, દારૂ પીતું હોય, એ પૈસા બચાવી અને નાના નાના ગરીબ બાળકોના ભણવામાં તમે જો એ પૈસા વાપરશો, એ જ બાળક આઈએએસ અધિકારી, કલેક્ટર થશે તો સમાજનું અને દેશનું નામ રોશન કરશે મિત્રો. એટલે આ તબક્કે સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જ્યારે માલપુરથી હું જ્યારે દાંડી કૂચ કરી છે, મારી વેદના કહું તો મારું વેદના કપાઈ જાય છે મિત્રો. જ્યારથી માલપુરથી નીકળ્યો છું ત્યારથી મને એવી કસોટી આવી છે. કોઈને સાંભળ્યું હશે કે ના સાંભળ્યું હશે, મારો બાબો જ્યારે મીઠાસણ હતો ત્યારે હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યો, તેમ છતાંય હું મારા બાબાને ત્યાં જોવા પણ નહોતો ગયો હતો. અને કાલની વાત કરું કે અત્યારે મારી બેન અત્યારે વિધવા બની છે. કાલે કોઈને ઘટના દેખી હશે કે મારી બેન કાલે વિધવા બની છે. મારા ઘેર કાલે સુતેક પણ હતા, બધી કાર્ય પણ હતું. આજે ધનસુરા લોકિત લઈ પણ ગયા હતા, તેમ છતાંય હું મારા ઘરે પણ નથી જોયો. મારે ચિંતા છે કે હજારો વાલ્મીકી સમાજના યુવાનોની ભવિષ્ય બનાવવા માટે કાલે હું ફક્ત ને ફક્ત મારા જીજાજીનું મોં જોવા ગયો હતો ધનસુરા, મારા ઘેર પણ હું જ્યો નથી. અને કાલે ભોભોથી દંડવત યાત્રા અહીં વીરાવાડા ગામમાં આવી છે. સદગુરુ પરમાત્માને કહું છું કે મને જેટલા ટુકડા કરવા હોય કરી દેજે, પણ મારી સમાજને અને મારા પરિવારને ના કરજે. હજુ તારી તાકાત હોય, રામાપીરને કહું છું, સદગુરુ કબીર સાહેબને કહું છું અને સરકારને કહું છું કે તમારી તાકાત હોય તો આ લાલજી ભગતને ચાર ચાર ટુકડા કરી દેજે, પણ મારી સમાજને ના કરજે, મારા પરિવારને ના કરજે. એટલે હું આ નીકળ્યો છું દંડવત પ્રણામ યાત્રા કરવા માટે, મારા આવનાર બાળકોના ભવિષ્ય માટે નીકળ્યો છું કે જે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે કે વાલ્મીકી સમાજને અતિ પછાત સમાજને અનામતનો લાભ પણ મળતો નથી, એના માટે સરકારશ્રીને, નામદાર કોર્ટને વિનંતી કરું છું કે અમારે અલગ અનામતની જોગવાઈ જોઈએ. કે જેમ પટેલ સમાજને 10% અનામત આપી છે, તો વાલ્મીકી સમાજને જે 2% અનામત હતી જિલ્લા દીઠ બે જગ્યા, એ પણ રદ કરવામાં આવી છે. એ પુણ્ય ચાલુ કરવા માટે અને વાલ્મીકી સમાજના ગુજરાતની અંદર જે યુવાનો છે ભણેલા ગણેલા, એમને પોલિસી બનાવી અને ફિક્સ પગારમાં વાલ્મીકી સમાજને નોકરી મળવી જોઈએ. વાલ્મીકી સમાજનું આયોગ બનવું જોઈએ. ગુજરાતના તમામ સરકારી કચેરીઓમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં કામ કરતા કામદારોને લઘુત્તમ વેતન, પીએફ મળતું નથી. ગુજરાતમાં કોન્ટ્રાક્ટમાં ભરપૂર શોષણ થાય છે. પહેલો મુદ્દો એ છે સરકારને કે કોન્ટ્રાક્ટ પદ્ધતિ રદ કરી અને જે કોન્ટ્રાક્ટના તમે પગાર આપો છો એ જ પગાર મારા સફાઈ કામદારોને આપો. એ માંગ લઈ અને હું દિલ્હી જઈ રહ્યો છું. ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નો, મકાન સહાય હોય, ડૉક્ટર આંબેડકર આવાસ હોય, પ્રધાનમંત્રી આવાસ હોય, જેમ ગામડામાં 1,20,000 રૂપિયા મળે છે, સિટીની અંદર 3.5 લાખ રૂપિયા મળે છે. જેમ મોહનપુરમાં ફક્ત ને ફક્ત વીરાવાડા ગામની અંદર ફક્ત ને ફક્ત 1,20,000 રૂપિયા મળે છે ને જો સિટીમાં બનાવવું હોય તો 3.5 લાખ રૂપિયા મળે છે. તો ડાયાભાઈ, તમારે જો આ ગામમાં જો મકાન બનાવવું હોય તો લોખંડનો ભાવ વીડાવાળામાં ને હિંમતનગરમાં અલગ છે કે એક જ ભાવ છે? એક જ ભાવ છે. તેમ છતાંય સરકારની નીતિમાં થોડો ફરક છે. એટલે નામદાર કોર્ટ અને સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે ગામડામાં પણ મકાન સહાય માટે 3.5 લાખ રૂપિયા મળવા જોઈએ એવી આપણી માંગ છે મિત્રો. સાથે સાથે ગુજરાતના તમામ નગરપાલિકા, મહાનગરપાલિકામાં વર્ષોથી કામ કરતા તેમને મહેકમ પ્રમાણે કાયમી કરવા જોઈએ. અને ખાસમાં ખાસ મુદ્દો, ગ્રામ પંચાયતની અંદર સરકાર મહેકમ મંજૂર કરે, રોસ્ટર મંજૂર કરે અને વર્ષોથી જે સફાઈ કામદારો કામ કરતા હોય એને સીધી લીટીમાં ભરતી કરે એવી માંગ સાથે આ દંડવત યાત્રા નીકળી છે મિત્રો. તો ખાસ કરીને સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે મરું પણ માગું નહીં, મરું પણ માગું નહીં, અપને તન કે લીએ પરમાર્થ કે કારણ મેં સરકાર કે લીએ માગતા હું. સમાજના માટે હું ભીખ માગું છું સરકારને. અને સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું, મોહનપુર, વીરાવાડા અને ગુજરાતની તમામ જનતાને કે આ દંડવત યાત્રા લોકો કહે છે કઠિન છે, લોકો કહે છે કઠિન છે, પણ મારા માટે કોઈ કઠિન નથી. મારા માટે સમાજ એ જ મારો ભગવાન છે મિત્રો. કબીર સાહેબ કહે છે કે દેશદ્રોહી થઈને ફરતો ભલું નહીં ઈચ્છતો સમાજનું, એ સૌથી બમણું જીવે જીવતર શું કામનું છે. મારો તો વાલ્મીકી સમાજ એ જ મારો ભગવાન છે, મારા બાળકોનું કલ્યાણ થાય એ જ મારો ભગવાન છે. તો મિત્રો, મારી વાણીને હવે વિરામ આપું છું, પણ ખાસ કરીને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તારીખ 26/1/2025ના રોજ, રવિવારના રોજ, 26 જાન્યુઆરીના રોજ હિંમતનગર ખાતે મોતીપુરા ચોકમાં ભવ્ય વાલ્મીકી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ તબક્કે દરેકે પોતાની જવાબદારી બને છે, પોતાના સમાજના અધિકાર માટે, આવનાર બાળકોના ભવિષ્ય માટે આ સંમેલન કરવામાં આવ્યું છે. તમે કોઈ ચોલ્લો હોય, કોઈ લગ્ન હોય, કોઈ બાધા હોય, એ પણ તમે બંધ કરજો કે આવનાર બાળકોના ભવિષ્ય માટે આ સંમેલનનું આયોજન કર્યું છે હિંમતનગરમાં. તો દરેકે ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપ હિંમતનગર ખાતે 26 તારીખે મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત હો અને સરકારને પણ ખબર પડે કે હવે વાલ્મીકી સમાજ જાગી ગયો છે મિત્રો, કે જેને રામાયણ રચેતા વાલ્મીકી ભગવાન, કે જેને રામનો પણ પરિચય આપ્યો હતો. અત્યારે આખા ગુજરાતમાં, ભારત દેશમાં રામનું નામ લેવામાં આવે છે, પરંતુ રામાયણ કોને રચી છે? જેને વાલ્મીકી ભગવાને રચી છે મિત્રો. લવ કુશને કોને જ્ઞાન આપ્યું હતું? વાલ્મીકી ભગવાને આપ્યું હતું મિત્રો. આપણે કોઈ નેની ચુનીના સમાજના નથી કે જેને વાલ્મીકી ઋષિના માણસો છે. આપણી સમાજની અંદર ઇતિહાસની પાનાની અંદર લખવામાં નથી આવ્યું કે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જેવા ફાંસીના ફંદા ઉપર ચડી ગયા છે કે જે અંગ્રેજોના સામું લડતા હતા, અંગ્રેજો સામું આ દેશની આઝાદી બનાવવા માટે, આઝાદી માટે. પરંતુ મિત્રો, આપણી વાલ્મીકી સમાજના જે લોકો હતા, ગંગુ મહેતર, માતાદીન ભંગી, એમને પણ ગોળીઓના ઘા ખાધા, એ પણ શહીદ થઈ ગયા છે આ દેશ માટે. એટલે ગર્વની વાત છે, આપણી સમાજમાં પણ ક્રાંતિકારી લોકો હતા મિત્રો, કોઈને ખબર હોય કે ના હોય. એટલે મિત્રો, આપણી સમાજમાં પણ બધા ક્રાંતિકારીઓ હતા દેશ માટે, જેને આઝાદી આપી હતી. જેમ બાબા સાહેબે આ દેશ માટે બંધારણ માટે ચાર ચાર દીકરાઓને સમર્પિત થયા હતા મિત્રો. જો આ બંધારણ ના હોત તો આપણે વ્હાઈટ પણ કોલર પહેરી શકતા ના હોત. અત્યારે આપણે ખુરશીમાં, ટેબલમાં એ અધિકાર આર્ટિકલ 17ની અંદર એટ્રોસિટી એક્ટ મુજબ જે કાયદો બનાવવામાં આવ્યો છે, એના કારણે આપણા બાળકો વ્હાઈટ કોલર પહેરે છે મિત્રો, કે પહેલા પછાડી જાડું હતું ને અગાડી ખુલ્લું હતું. તો ખરેખર બાબા સાહેબની દયા હતી, કબીર સાહેબની દયા હતી કે આવા ક્રાંતિકારી આપણા સમાજમાં થઈ અને આપણે જ્યારે ઉજાગર આપ્યો છે, તો એવા મહાપુરુષોને પણ કોઈ દિવસ ભૂલવા ના જોઈએ. તો આજના તબક્કે જે મને બોલવાને મને તક આપ્યો ને ખરેખર આ ગામના લોકોએ ખૂબ જ પ્રેમ આપ્યો છે. તો અને મોહનપુર ગામના પણ તમામ લોકોને વિનંતી કરું છું કે 26 તારીખે વધુમાં વધુ લોકો ત્યાં આવે એવી વિનંતી કરું છું. જય ભીમ, જય વાલ્મીકી. જોરદાર આપણે તાલીઓથી વધાવી દઈએ. બોલીએ વાલ્મીકી ભગવાન કી જય, બોલીએ રામા.